એટલે પાવડિયા, એટલે હલવાયા.
હા ભુવાજી.
હા, તો તમે ઓળખતા જશો, બધાને ઓળખતા હોય પણ જોઈ લો. રાધે રાધે મિત્રો, કેમ છો બધા? મજામાં દશો ને? આજે આપણે જઈ રહ્યા હતા ગઢા, કેમ કે આજે હતી શ્રાવણની પૂનમ અને રક્ષાબંધન પણ. ગઢા જતા વચ્ચે આવે રેલવે ફાટક અને ફાટક બંધ હોવું એ તો જરૂરી જ છે. અને મારી સાથે હતો એક ભાઈ અને એક ખાસ મિત્ર, અને અમે ત્રણે પછી રેલવે નીકળી એટલે પછી અમે આગળ નીકળ્યા. અને રેલગાડી જો ખાલી ખાલી આખી લાંબી લાંબી જાય છે. તો ફાટક ખોલે ને એટલી જ વાર છે, ફાટક ખોલે એટલે અમે જઈએ આગળ. રેલવે સ્ટેશનથી થોડા આગળ આવતા ખબર પડી કે અહીંયા ગોગા મહારાજનું મંદિર છે, ત્યાં લાગેલો છે. હા, તો અહીંયા મેળો લાગેલો છે, તો અમે કીધું ચલો અહીંયા દર્શન કરી લઈએ. અને આમે ગઢા તો જવાનું જ છે, પણ અહીંયા પણ દર્શન કરતા જઈએ. તો અમે બાઇક કરી દીધું પાર્કિંગ અને અમે ગયા અંદર દર્શન કરવા. તો જો અહીંયા પણ ખૂબ બધી પબ્લિક છે, બાઇક પાર્કિંગ કેટલા પડ્યા છે, અંદર જગ્યા નથી. અમે બાઇક થોડું બહાર જ પાર્કિંગ કરી દીધું અને પછી થોડા અંદર આવતા મંદિર અંદર હતું થોડું, તો અમે ચાલીને એટલે અંદર ગયા અને દર્શન પણ કરીએ, તમે પણ દર્શન કરી લો. સૌથી પહેલાં ગણપતિ દાદા અને પછી આપણે અંદર જઈએ તો ગોગા મહારાજ, અને ત્યાં એક મહારાજ બેઠા હતા, તે તિલક પણ કરતા હતા. તો અમે તિલક કરીને પછી આ બાજુ આવ્યા તો અમને ખબર પડી કે પ્રસાદી પણ ચાલુ હતી. હા ગાઈસ, તો પછી અમે પ્રસાદી કરીને ત્યાંથી બહાર આવી ગયા. અહીંયા નાની નાની દુકાનો લાગેલી હતી, પણ અમે તો ગઢા માટે રવાના થઈ ગયા. થોડા ગપ્પા મારતા મારતા હાઈવે પૂરો થયો અને અમે આવ્યા ગઢાવાળા રોડ ઉપર. ત્યાં લાગેલો હતો કેમ્પ, અને કેમ્પ એટલે લાગેલો હતો કેમ કે આજે શ્રાવણની પૂનમ હતી, તો બહુ બધી વસ્તી ગઢા હેડીને જતી હતી, તો એમના માટે સેવા કેમ્પ લાગેલો હતો. અને થોડો ઝંડાળાના પાટિયા ઉપર પણ એક કેમ્પ લાગેલો હતો, અને અહીંયા પણ પબ્લિક હેડીને જાય છે, બાઇકથી જાય છે, મતલબ પબ્લિક એ પબ્લિક જ જોવા મળી છે આ રોડ ઉપર, કેમ કે સાધનોમાં આવે છે અને જાય છે. અને કેટલી પબ્લિક હેડીને જાય છે, હેડીને આવે છે એ તો તમને અહીંયા વિડીયામાં દેખાતી જ હશે, પણ મેન પબ્લિક તો આપણને મંદિર જોવા મંદિરે જ જોવા મળશે, કેમ કે આ તો હજી રોડ ઉપર જ દેખાય છે એટલે ઓછી દેખાય છે. મંદિર જઈને જોઈએ આપણે કે કેટલી પબ્લિક છે. અને ફરીથી આપણને એક સેવા કેમ્પ જોવા મળી જાય છે, કેમ કે ચાલતી જતા યાત્રાળુ માટે રાખેલા છે કેમ્પ, તો અહીંયા કેમ્પ જોવા મળી જાય છે. અને મંદિરથી હજી આપણે દોઢ કિલોમીટર દૂર છીએ, અને તમે અહીંયાથી જ ટ્રાફિક જુઓ, ખાલી અહીંયાથી જ એટલું ટ્રાફિક છે ને કે વાત મૂકી દો. તો અહીંયા અમે બરોબર ફસાવાના છીએ.
એટલે પાવડિયા, એટલે હલવાયા.
હા ભુવાજી.
હા દોસ્તો, પૂરેપૂરા અમે હલવાઈ ગયા હતા ટ્રાફિકમાં. અને પછી અમે બાઇકમાંથી ઉતરી ગયા અને બાઇકને પાર્કિંગ કરવા ભાઈને આપી દીધું, તો એ ભાઈ પાર્કિંગ કરવા ગયો. પણ તમે જુઓ કે કેટલા બાઇક છે, કેટલી રિક્ષાઓ છે, મતલબ સાધને સાધનને પબ્લિક એ પબ્લિક, એટલું ટ્રાફિક છે આજે. અને હજી આપણે અહીંથી કિલોમીટર જેટલું, દોઢ કિલોમીટર જેટલું હેડીને મંદિરે જવાનું.
પછી તો શું, બસ બાર બાઇક પાર્કિંગ કરીને અમે થઈ ગયા ચાલતા. અને ચાલતા ચાલતા પબ્લિક સાથે જો ફરતા અને દુકાનો લાગેલી છે તે જોતા અને બસ પબ્લિક આવે છે ને જાય છે. બસ મંદિર દૂર છે, હવે ચાલી જવાનું છે. અને આજે તડકો પણ છે, થોડી ગરમી તો થાય છે, પણ આટલી પબ્લિક હારે જઈએ ને એટલે કંઈ તડકો નહીં લાગતો. પબ્લિક ને પોલીસ ને જુઓ ને સિક્યુરિટી માટે. અને આપણે બે જો ભાઈ બે આગળ આગળ ચાલે છે, બસ મોજ મસ્તી કરતા, અને આપણે પાછળ વિડીયો બનાવતા બનાવતા આરામથી, નો ટેન્શન. અને આપણે ગઢાના ગામમાં આવી ગયા, ગામમાં આવી ગયા, મંદિરે પહોંચવાનું બાકી છે હજી. અને હા, મને એ ખબર છે કે શ્રાવણની પૂનમે બહુ બધા લોકો ગઢા આવ્યા હતા અને ઓળખીતા પણ બહુ બધા આવ્યા છે. તો જે જે વિડીયો જુએ છે એ તમે ગઢા આવ્યા હતા કે નહીં, તો આવ્યા હોય તો કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખજો. અને જો હજી થોડા આગળ જઈએ, હવે એવું કરીએ અમે થોડો જલ્દી પહોંચી જઈએ આપણે મંદિરે. આપણે હવે મંદિરની નજીક આવી ગયા છીએ અને ટ્રાફિક પણ વધી ગયું છે બહુ. અને મંદિરની બસ ગેટ જોડે પહોંચવા જ આવ્યા છીએ, બસ મંદિરમાં એન્ટર કરવાનું છે હવે. પણ ટ્રાફિક એટલું વધી ગયું છે ને, જો હેડવા નથી મળતું રહ્યું. ગઢા ગામ એ જ ગોગા ધામ. તો આપણે મંદિરના ગેટની સામે આવી ગયા છીએ અને હવે મંદિરની અંદર જઈએ અને દર્શન કરીએ ગોગા મહારાજના. એક વાત તો છે કે ગમે તે મંદિરે જઈએ ને તો પબ્લિક ગમે તેટલી હોય પણ આપણને બહુ શાંતિ મળે એમ, બહુ શાંત લાગે બધું વાતાવરણ, ગમે તેટલી પબ્લિક હોય ને તોય પણ. તો આ જો આપણે મંદિરે પહોંચી ગયા ના મસ્ત ગોગા મહારાજની જગ્યા, મંદિરના ઉપરનો નજારો જુઓ. અને પછી આપણે ચંપલ બંપલ કાઢીને જઈએ. હવે ચંપલ તો નથી, બૂટ પહેરી લાવ્યો હું, તો બૂટ ચંપલ જે હોય કાઢીને હવે જઈએ દર્શન કરવા. હવે બહાર આટલી ભીડ હતી એટલે મંદિરમાં દર્શન કરવાની તો ભીડ હોવાની જ. અને આપણે પણ હવે ઊભા થઈ ગયા લાઈનમાં, અંદર જવા મળે એટલે દર્શન કરીએ. તો અમે દર્શન કરી લઈએ, ચલો આરામથી, કેમ કે દર્શન તમે પણ આરામથી કરો શાંતિથી અને હું પણ દર્શન કરી લઉં. થોડા અંદર ગયા એટલે અંદર જવાનો અને બહાર જવાનો બે હતા દરવાજા, તો આપણે બસ બેલ વગાડીને અંદર જતા રહી. અને આપણને મસ્ત ગોગા મહારાજના દર્શન કરવા મળી ગયા હતા. અને મંદિર જ એવી રીતે છે ને કે બધાને મસ્ત દર્શન કરવા મળી જાય સારી રીતે. અને પછી આપણે દર્શન કરી બીજા ગેટેથી બહાર આવી ગયા. અને મંદિરે પણ બહુ બધી જગ્યા છે, તો જે પણ યાત્રુ આવ્યા એ બધા આરામ કરે છે અને ફરે છે અને એવું બધું છે. અને ધુમાડો તમે જુઓ, ધુમાડો કેટલો દેખાય છે, એ છે આપણે ધૂપનો ધુમાડો. ત્યાં પણ આપણે જઈએ, પણ હવે આપણે જો મેળા ઉપર ચડીએ, ત્યાંથી થોડો મંદિરનો નજારો તમને દેખાડું એટલે સારો દેખાય. તો જુઓ તમે, અહીંયાથી ધજાઓ કેવડી મોટી છે ને આ બારે મેળો લાગેલો છે ને મેળો લાગેલો છે. ચટગોળોને તો નથી દેખાતી આટલેથી, પણ થોડી થોડી દેખાય છે તોય, કેમ કે હિંચકાને એવું દેખાય છે. અને બારે પબ્લિક બહુ છે. ને આ મંદિરનો નજારો જુઓ. અને હું ધૂપની વાત કરતો હતો ને, તો તમે જુઓ અહીંયા ધૂપ મહારાજનો એકલો ધુમાડો છે, અંદર તો કંઈ દેખાતું જ નથી. તો હવે આપણે જઈએ બારે મેળામાં ફરવા. બારે આવ્યા ને તો પબ્લિક સિવાય કંઈ દેખાતું જ નથી. તો મેળામાં તો શું દુકાનો ને એવું બધું લાગેલું હશે, ચટગોળો લાગેલી છે, હિંચકા લાગેલા છે, મગર લાગેલું છે. અને એમાં તો આપણે બેસવા જવાનું નહીં, કેમ કે આપણે ખાલી થોડા ફરી અને બારી જવાનું છે. બારી નહીં, મતલબ ઘરે જ જવાનું છે. પણ એ પહેલાં હું તમને એક વસ્તુ બતાવું છું, તમે ઓળખતા હોય તો કહેજો. વસ્તુ નથી પણ એક માણસ છે, એક ભાઈ છે, લગભગ તો તમે ઓળખતા હશો. આ માણસને લગભગ તો તમે ઓળખતા જ હશો, બધાય નહીં ઓળખતા હોય પણ જોઈ લો.
કાવતરું હલડે મોએ મોએ.
તો હવે ઓળખતા હોય તો કહેજો કોમેન્ટમાં. અને પછી આપણે થોડા આગળ જઈએ. અને બહુ ટ્રાફિક હતું એટલે બહુ ગરમી પણ થતી હતી. પછી આપણે પાણીના વાડા બાજુ આવી ગયા, મસ્ત પબ્લિકમાંથી બહાર નીકળીને થોડી શાંતિમાં. અહીંયાથી આપણને જુઓ એક ફોટો પોઈન્ટ દેખાતું હતું, ત્યાં જો ફોટા પાડે જ છે ભાઈઓ. અને બસ આ બાજુ હિંચકા દેખાય છે, મગર દેખાય છે અને અંદરની સાઈડ વાવડું તમને તો ચટગોળો પણ દેખાય છે. અને આપણે બે ભાઈ જુઓ ગાડીઓ ચાલે છે ને જોવા જતા રહીએ અને આપણે અહીંયા ઊભા છીએ. અને મેળામાં ફર્યા પછી આપણે આવી ગયા બારી બાઇક ઉપર ડાયરેક્ટ. અને હવે આપણે બીજા રોડેથી જઈએ છીએ, કેમ કે હવે બાજુ વળી પાછી એટલી બધી ટ્રાફિક હતી તો આપણે બીજા શોર્ટકટથી જઈએ છીએ. અહીંયા પણ એટલી પબ્લિક જાય છે અને આવે જ છે, પણ બાઇક નથી ફસાણું. તો અમે અહીંયાથી નીકળી ગયા ઘર માટે રવાના. પણ થયું એવું કે આવતા હોય કે જતા હોય, રેલવે ફાટક આવે એટલે શું થાય ખબર જ છે ને, તો છોકરાઓને મજા આવે અને આપણે ઊભું રહેવાનું. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આવા એક બીજા વિડીયોમાં. રાધે રાધે.